જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશે. પણ હમણાં ઘણા ટાઈમથી આપણે જોઈ છે કે માર્કેટમાં આ હલકીના ઘણા બધા નીકળી પડ્યા છે. હું માર્કેટની અંદર હલકીના, એટલે હલકીના ને હલકી ચોદીના નીકળી પડ્યા છે. આપણે ઘણા દિવસથી આ જોઈ હી, એવું નથી, પણ આ હલકીના ને આના સિવાય કોઈ બીજો ધંધો જ નથી. આ સાલા રાક્ષસ કહેવાય. કેવા કહેવાય? રાક્ષસ. તમે તમારા મા બાપનું કરો, બીજાનું રેવા દ્યો. અમારો બાપો અમને બસાવીને, તમારા બાપાની તમારી બેયની એક બેન હાડા ત્રણ. તમારા બાપાને તમે હાસવો હો. અને તમે જે આ પોઈન્ટ ઉપર લઈને મોનોપોલી હાકો હો ને, હલકી ચોદીના ધ્યાન રાખો. અમારો બાપો આમ કરી દે ને અમારો બાપો તેમ કરી દે, તમારો બાપો આડો નહીં આવે, તમારી માય આડી નહીં આવે. તમે અટાણે હલકી ચોદીના નીકળી જ પડ્યા છો. આ બે ત્રણ જણા તો એવા માદર બખત છે કે એને એના સિવાય બીજું કંઈ જોતું જ નથી. એટલે ખાસ કરીને અને તમે આ જે હરફ પકડવાના ધંધા કરો ને, એ બધા રેવા દ્યો ભાઈ. ક્યાંક હોય ત્યાં સીધું ટબ રોગાને બેસી જવું, કંઈક હોય એમાં ઢબ રોગાને બેસી જવું. આ હલકીનો એટલે હાવ હલકીનો જ છે આ તો. બાકી અમને તમારી મારી દેતા આવડે છે, ધ્યાન રાખજો, નિરાંત રાખવી. બાકી અમે જો મારવા વળગ્યા ને તો ક્યાંય તમારું ભેરું નહીં થાય. હલકીના આવા જ છો કે બીજા કઈ ઠાવકીના છો? આજે કેટલા દિવસથી હું જોઉં હું, કંઈક નું કંઈક ઠોકમ ઠોક, ઠોકમ ઠોક, ઠોકા ઠોક થયા રહ્યા. બાકી અમને કઈ ફેર નથી પડતો તમારાથી, તમારા તારા બાપાથી હો. એટલે એ ખાસ કરીને મગજમાં રાખવું, હાવ ફૂલ ન થઈ જવાય. વધારે ઓવર થવાથી પછી હવા નીકળી જાય પાછી. એટલે તને તો રાક્ષસની પેદાશ, તને તો ખાસ કરીને કહું, તું હલકીના હમણાં આ ઉપડી નીકળ્યો હે. બાકી હવે મને જો એમાં ક્યાંય એવો વિડિયો દેખાણો ને, તો રાક્ષસની ઓલાદ, તને તો મેં કીધું છે ને, તારી તો સુરસુરિયું જ કરવાનું છે.
બાકી તમે હું એવું સમજો છો કે કોઈને કઈ ખબર નથી પડતી? હલકી શોધી ના બધી ને બધી ખબર જ છે. લઈ ભાઈ હા ઓવર થઈ ગયો હે, આમ છે ને તેમ છે ને, તમે ઓના વા પડો ને ઓલું કરો ને આમ કરો ને તેમ કરો ને, એટલે બહુ ઓવર નો થઈ જવાય. આમાં કોઈ બાજરો નાખવા નહીં આવે, આમાં નાની સટાઈ જાય ખબર ન પડે. એટલે જે માપે મેળે બધું હાલે છે ને એને હાલવા દેવાય માપે મેળે. બાકી આજ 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 કેટલા દિવસથી આ જોઈએ કે ભાઈ ઘડીક હોય તો આનું ઉપાડે, ઘડીક હોય તો ઊનું ઉપાડે, ઘડીક હોય તો ઊનું ઉપાડે. એટલે બધું માપમાં સારું લાગે. આ યુટ્યુબની અંદર રોગે રોગે રોગા ફેમસ થવાની વાહે કડ્યું વગરના થઈ ગયા હોય, એથી કોઈ માં કે બાપ કોઈ આડો નહીં આવે. એટલે જરાક નિરાંત રખાય. હાવ ઠેકી પડ્યા, હાવ ઠેકી પડ્યા. કોઈ વસ્તુમાં માલ નથી, કોઈ વસ્તુમાં કઈ છે નહીં. હાવ ઠેકડે સીડ્યા રોગે રોગા યુટ્યુબમાં ફેમસ થવા માટે. ગામ બામણે તો નીકળતી નાય નથી પાછા તમે હો. ને રોગા હાલી નીકળ્યા વિરોધ કરવા. આ યુટ્યુબમાં વિડીયો ચડાવ્યો એટલે એમ માની લેવાનો કે આમાં ભાઈ વિડીયો આયલો. યુટ્યુબમાં વિડીયો ચડાવવાથી તમારો બાપ કોક કઈડ વગરના કરી દે પાછા. તમારી મોનોપોલી તમે વાપરો હો ને બધી ને બધી ખબર જ છે. પણ માં કે બાપો કોઈ ની આડા આવે ને કોઈ ઓળખીએ નહીં, એટલે નિરાંત રખાય. ના વાંધો નહીં હોય ભાઈ, થોડું ઘણું આમ તેમ બધી તરફથી થતું હોય, ક્યાંય કંઈક થોડુંક વાંક હોય, કોઈ બોલી ગયો હોય, કોઈ આ કરી ગયો હોય, તે કરી ગયો હોય. પણ આ હવારી ઉઠીને દંડીકો સડાવી દો, યુટ્યુબ ખોલો તો પરબારું એનું જ આવે, આમ કરી લઈને તેમ કરી લઈને ઓયલું કરી લઈને તે કરી લઈને ઢીકડું કરી લઈને પૂછડું કરી લઈને. ના, આનું તો તમે મોઢું જોવો ને, મોઢું તો એ રાક્ષસી રાક્ષસી માયા લાગે છે, રાક્ષસ જ લાગે છે. તું હમણાં યુટ્યુબમાં ગાંડો થઈ ગયો, યુટ્યુબના ઓલા ડોલર દેખી ગયો ને એટલે તું ગાંડો થઈ ગયો હે. એટલે તારી કોક ભઠ્ઠી તો બગાડવાનું જ છે, ક્યાંક કોકના હાથમાં સડી ગયું ને હારા ગમાણિયા. એટલે ખાસ કરી શાંતિ જાળવવી અને આમે યુટ્યુબમાં ફેમસ થવા માટે જેને ને તેને બધીને ઉપાડી લેવા, એ ક્યારેક વારો આવી જાય, એટલે નિરાંત રાખવી. અને બાકી તો દ્વારકા વાળો બાપ હો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બાકી દ્વારકા વાળાને યાદ કરીને એમને હોકારા દે, હોકારા હો દ્વારકા વાળો. એને યાદ કરીને ગમે એ કામ મૂકી દો, સવારે દ્વારકા વાળો કામ કરીને જ બતાવે છે, એવા સંકટોમાંથી કાઢે છે. અને તને હું હલકી ના ખબર હોય? ભલે, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ.